પોલીસ પ્રશાસન સાઉન્ડ પણ ચોરી ગયું છે ત્યારે પ્રશાસન ને પણ કહેવા માંગીયે છે તમે માયક અને સાઉન્ડ ચોરી જશો તો પણ અમારા આદિવાસી દલિત ઓબીસી માઇનોરિટી નો અવાજ તમે દબાવી નથી શકવાના અવાજ સંવિધાન નો છે બાબા છે એને ક્યારે તમે દબાવી નથી શકવાના સાથીઓ આપણે સંવિધાનમાં માનનારા લોકો છે આજે પણ આપણે સંવાદમાં માનનારા લોકો છે પણ આ સરકારો ને આ પ્રશાસનો આ મંચ પરથી કહેવા માંગીએ છીએ જે દિવસે આ બાબા સાહેબને માનનારો સમાજ સંવિધાન અને સંવાદ સાઇટ પર મુકશે દિવસે આ વિસ્તારોમાં આરપારની લડાઈઓ થવાની છે સાથીઓ આજની લડાઈ મહીસાગર જિલ્લાના કલેક્ટર નેહાકુમારી સામે માત્ર નથી આજની લડાઈ એવી વિચારધારા ધરાવતા એવી માનસિકતા ધરાવતા ગુજરાત અને દેશના અધિકારીઓ સામે છે એ સિસ્ટમ સામે છે સાથે સાથે આવા અધિકારીઓને જે લોકો બચાવે છે એ ભાજપ સરકાર સામેની આ લડાઈ છે ને આવનારા દિવસોમાં સરકારને પણ કહીએ છીએ આવી માનસિકતા ધરાવતા અધિકારીઓને બચાવવાનું કામ જો આ ભાજપની સરકાર કરશે આદિવાસી વિસ્તારોમાં સરકારી એક પણ કાર્યક્રમ અમે નહીં થવા દઈએ લડા તમારી ચાલુ થશે ચાલુ રહેશે ત્યારે આ વિસ્તારના ભાજપના મંત્રી તમારાના મારા મંત્રી નહીં પણ ભાજપના મંત્રી એ કલેક્ટર બેન ને બચાવવા માટે હવાતિયા મારે છે હવાતિયા મારે છે ભાઈ અહીંયા મોટા મોટા તાઇફાઓ કરે છે આદિજાતિ મંત્રી કુબેર ડિન્ડોરે પણ સાંભળી લે અમારા બાળકોને શિષ્યવૃત્તિ આપવા માટે બજેટ નથી એ ભાઈ પર અને આવા ફાયફાઓ કરવામાં કરોડો રૂપિયાનો ધુમાડો કરે છે આદિજાતિ બજેટ એને પણ ઓળખી લેવું પડશે કબરબાઈ નેહાકુમારી ને તો અમે છોડવાના નથી તમારામાં પાણી હોય આ વિસ્તારોમાં શિક્ષકો નથી શિક્ષકો મૂકો તમારામાં પાણી હોય તમારી સરકારમાં પાણી હોય શાળા બનાવો આ વિસ્તારમાં સિંચાઈ ના પાણી નથી એ કરો અને એ પણ નહીં કરશો તો તમારા જેવા મંત્રીઓને પણ આ વિસ્તારોમાં અમે ઘુસવાની બહિષ્કાર કરીશું ત્યારે આ માનસિકતાઓ સામે આજે એક થનારો આદિવાસી દલિત ઓબીસી માઇનોરિટી દલિત વંચિત ગરીબ આ સમાજનો અવાજ

આ સિસ્ટમ સામે લડવાનો સમય આવી ગયો છે મિત્રો સંવિધાન બચાવવાનો સમય આવી ગયો છે આજના મંચ પરથી કહીએ છીએ ફરી પણ સરકાર નહીં જાગશે આ નેહાકુમારી સામે ખાતાકીય તપાસ નહીં કરશે એમને સસ્પેન્ડ કરવા સુધીની કાર્યવાહી નહીં કરશે તો ને હું કેમ છું આવનારા દિવસમાં કાર્યક્રમ ગાંધીનગરનો ગોઠવો હજારોની સંખ્યા માત્ર ઉમટી પડે સસ્પેન્ડ આંદોલન ચાલુ રહેશે માત્ર મહીસાગર જિલ્લો નહીં આવનારા દિવસોમાં અંબાજી થી ઉમરગામ સમગ્ર ગુજરાતના લોકોને આહવાન કરો અને કાર્યક્રમ રાખો નેહાકુમારી તો શું એના જેવા જેટલા પણ વાળા હશે બધાને આપણે સસ્પેન્ડ કરાવીને રહીશું ત્યારે સાથીઓ આવી જ એકતા આવો સહકાર બધા સાથી ધારાસભ્ય મિત્રો ને આપતા રહેજો જ્યારે પણ આહવાન થાય મોટી સંખ્યામાં આપણે ફરી પણ ઉપસ્થિત થવાનું થશે તો થઈશું આજના આ કાર્યક્રમમાં આપ સૌ અનેક મુશ્કેલીઓનો સામનો કરીને અહીંયા સુધી પહોંચેલા છો ત્યારે સૌને સૌનો આભાર માનીએ છીએ સાથે આવો જ સહકાર તમારો મળતો રહે અપેક્ષા પણ રાખીએ છીએ સમયના અભાવે અહીં વાણીને વિરામ આપીએ છીએ જય જોહાર જય ભીમ જય આદિવાસી